મિત્રો, હળવદ નગરપાલિકાની ચૂંટણીનો પ્રચાર જે છે એ બરાબરનો જામ્યો છે અને હવે વિવિધ પક્ષો જે છે એ વોર્ડ વાઇઝ કાર્યાલયનો પણ શુભારંભ કરી રહ્યા છે. અત્યારે આપણે હળવદ શહેરના વોર્ડ નંબર એકમાં છીએ અને હળવદ શહેરના વોર્ડ નંબર એકમાં કોંગ્રેસની કાર્યાલયનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે. તાલુકા કોંગ્રેસના પ્રમુખ છે ડોક્ટર કે એમ રાણા, શહેર કોંગ્રેસના પ્રમુખ છે શૈલેષભાઈ દવે સહિતના જે આગેવાનો છે તેઓની હાજરીમાં આજે કોંગ્રેસની કાર્યાલયનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આપણી સાથે ડોક્ટર રાણા છે, આપણે થોડી એમની સાથે જ વાત કરી. સાહેબ, કોંગ્રેસની કાર્યાલયનો આજથી વોર્ડ નંબર એકમાંથી પ્રારંભ કરવાનું ચાલુ કર્યું છે. મતદારોને પણ મળી રહ્યા છો, ડોર ટુ ડોર પ્રચાર પણ કરી રહ્યા છો, મતદારો તરફથી કેવો આવકાર મળી રહ્યો?
નગરપાલિકા મધ્યસ્થ ચૂંટણી બે હજાર પચીસના આજે અમારે વોર્ડ નંબર એકના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન પ્રસંગે પહેલાં તો હું પત્રકાર મિત્રોનો ખૂબ ખૂબ, ખાસ કરીને હળવદ બ્રેકિંગની ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમારા દિલની વેદનાઓ, મતદારોનો મિજાજ અને લોકોનો ઉત્સાહ જે તમે લોકોના ઘર ઘર સુધી પહોંચાડી રહ્યા છો એ બદલ આપ સૌનો હું ખૂબ ખૂબ દિલથી આભારી છું. આવો નવો પ્રેમ ચૂંટણી દરમિયાન તમે રાખશો એવી પણ અપેક્ષા રાખું છું.
ચૂંટણી પછી રાખશો, ચૂંટણી દરમિયાન નહીં.
મિત્રો, આપે જોયું હશે કે અમે આ લોકોનો કેટલો બધો સામનો કર્યો છે. એમની નેમ, એમના કાર્યકરો જે ધાક ધમકી અને દાબ આપી એમને બિનહરીફ ચૂંટણી કરાવી હતી. મિત્રો, એમની મુરાદ ઉપર મતદારો અને અમારા ઠેકેદારો અને ઉમેદવારોએ પાણી ફેરવી દીધું છે. અમે એક પણ સીટ બિનહરીફ આપી નથી. સાતે સાત વોર્ડમાં અમે અમારી પેનલ દરખાસ્ત ઠેકેદાર સાથે આપી છે. મિત્રો, કમનસીબે અમારું એક ફોર્મ ટેકનિકલ ખામીને લીધે રદ થયું હતું, પણ સામે આપના જે ઉમેદવાર છે એ ત્યાં ઊભા રહ્યા છે, એટલે એક પણ એક સીટ બિનહરીફ આપી નથી. મિત્રો, અમે તમે જુઓ કે આ લોકો જે વાતો કરે છે કે અમે અમારું જાહેર જીવન છોડી દઈએ, ખરી તે કહેતી કહેતોમાં નથી પડવા જેવું, પણ એમને જે અમારા મતદારો, એના ઠેકેદારો, એના દરખાસ્ત કરનારો અને અમે અમારા ઉમેદવારો પર જે ધાક ધમકી આપી છે કે તમે ફોર્મ પાછા ખેંચી લ્યો અને એના મુખ તમે મુખપ્રેક સાક્ષી છો, છતાં અમે એમાં નહીં પડીએ. અમારે તો લોકોનો મિજાજ, અમારો જે ઉત્સાહ છે, અમે અત્યારે ઘરે ઘરે ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા છીએ. મિત્રો, દરેક સમાજ, દરેક મતદારો જેઓને અમને પ્રેમ મળે છે, જે ઉત્સાહ છે, અમારી તાકાતમાં જે વધારો થાય છે, સો ટકા કોંગ્રેસની જંગી જીત થવાની છે. કોંગ્રેસની પેનલ બહુમતીથી, લીડથી જીત છે એવી અમને આશા બંધાણી છે, કારણ કે મતદાનોના મિજાજ ઉપર અમને એવું લાગે છે.
ઓકે, તેની સાથે મિત્રો વોર્ડ નંબર એકમાં કોંગ્રેસ પક્ષના જે ઉમેદવાર છે ભારતીબેન ગોપાલભાઈ દોરાલા, મનસુખભાઈ ચતુરભાઈ મકવાણા, સુરેશભાઈ દાનાભાઈ સોનગરા અને હંસાબેન ઘનશ્યામભાઈ સુરેલા, આ ચારેય ઉમેદવારો છે કોંગ્રેસ પક્ષના. એ ઉમેદવારો અને કોઈક ઉમેદવારના દીકરા તો કોઈક ઉમેદવારના પતિ એ પણ અહીંયા હાજર છે, એટલે આપણે એમની સાથે પણ થોડી વાત કરી. સુરેશભાઈ, ઉમેદવારી કરી છે અને મતદારોને પણ મળી રહ્યા છો.
મળી રહે
હમણાં તમે વાત કરતા હતા કે મતદારો કહી રહ્યા છે કે સાથે નહીં આવી પણ મતપેટીમાં અમે મત ચોક્કસ આપીશું.
આપીશું.
તમે જતા હશો ઘરે ઘરે અને વોર્ડ નંબર એકમાં જ રહો છો, એટલે અહીંના ખાસ એવા પ્રશ્નો હતા કે જે આ પાંચ વર્ષમાં
ઘરે ઘરે ફોનથી હા, એકમાં જ છે. ગટરના અને પાણીના, રોડના એ બધા પ્રશ્ન છે. પાંચ વર્ષમાં કંઈ કામ કર્યું નથી ભાજપ સરકારે. અમે ઘરે ઘરે જઈને એ જ કહીએ કે તમે અમને મત આપો, જીતાડો, એટલે અમે ઘરે ઘરે જઈને તમારું રોડ, રસ્તા, લાઇટ, બધું સફાઈનું બધું કામ કરાવશી. અમે હારે રહીને કરાવશી.
ઓકે, મતદારોને આટલો ટૂંકમાં ભરોસો આપો.
ભરોસો ભરોસો આપી કે અમને મત આપશો, અમને જીતાડશો તો અમે તમારું બધું કામ વ્યવસ્થિત, તમે કહો એટલે તમે હાજર થઈને તમારું કામ કરાવશી અમે.
ઓકે, કારણ કે ઘરે ઘરે મળતા હશો, મતદારોનું આમ કેવું લાગે આ વખતે, શું લાગે?
મતદાર બધા સાથે અમારી સાથે જ છે કે અમે બહાર નહીં આવી, અમે અમે તમારી સાથે રહીને અમે મત તમને અપાવશી.
ઓકે, તમે પણ બધા એને ઘરે ઘરે મળતા હશો મતદારોને, ડોર ટુ ડોર પ્રચાર પણ ચાલુ છે. વોર્ડ નંબર એકમાં મુખ્ય કઈ સમસ્યા અને તેની સાથે મતદારોને ભરોસો પણ આપ્યો હોય છે ને કે ભાઈ અમે ચૂંટાઈશું, અમે આવશું, તમે આશીર્વાદ દઈશો તો આ તમારો સમસ્યા જે છે એનું પહેલા એ અમે નિરાકરણ થાય એ દિશામાં પ્રયત્ન કરીશું.
જો છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપનું નગરપાલિકામાં શાસન છે. વચ્ચે એકવાર અમારી નગરપાલિકા આવી હતી, પરંતુ વોર્ડ નંબર એકની સમસ્યા જે છે, અમે ઘરે ઘરે ફરી રહ્યા છીએ તો લોકોની એકમાત્ર નાનામાં નાની જ સમસ્યાઓ છે જે પાલિકા એનો ઉકેલ આ સત્તાધીશો કરી શકે પણ નથી થયો. એમના ગટરનો પ્રશ્ન, પીવાના પાણીનો પ્રશ્ન, અત્યારે પણ તમે જોઈ શકો છો અહીંયા જે આગળનો વિસ્તાર છે ત્યાં ગટરનું પાણી અને પીવાનું પાણી મિક્સ થઈ જાય છે, જેના કારણથી કેટલી તકલીફ પડે છે એ પ્રશ્ન છે. સાફ સફાઈનો પ્રશ્ન છે, એ સિવાય સ્ટ્રીટ લાઇટોનો અને ગંદકીનો. ખાસ કરીને અમે ગંગાનગરમાં છેલ્લા પાંચ છ દિવસથી ગંગાનગરના જે મતદારો સાક્ષી છે એના અમે જાતે ચારેય ઉમેદવારો ડૉક્ટર રાણા સાહેબ અને નગરપાલિકાની ટીમના સપોર્ટથી અમે છેલ્લી ચાર દિવસથી ગટર સાફ કરી રહ્યા છીએ. અમારે અત્યારે હકીકતમાં પ્રચાર કરવાનો હોય, પ્રચાર કરવાની જગ્યાએ અમે ગટર સાફ કરી રહ્યા છીએ, એના આપ સૌ સાક્ષી છો. અમારી ટીમ પહેલાં તો ચાર દિવસ ગંગાનગરમાં જે કંઈ વિસ્તાર હતો એની સફાઈ કરી ગટરોની, અને આજથી અમે અમારા મધ્યસ્થ કાર્યાલયનો શુભારંભ કર્યો છે. અમે લોકોને એક જ કહેવા માંગીએ છીએ કે આ કોઈ નરેન્દ્ર મોદી કે રાહુલ ગાંધીની ચૂંટણી નથી. મતદારો ખાસ એક સાંભળે કે આ કોઈ ભાજપ કોંગ્રેસની ચૂંટણી નથી, આ તમારા વર્ચસ્વની, તમારી અસ્મિતાની, તમારા હકની, તમારી સમસ્યાઓ જે નિવારણ માટેની ચૂંટણી છે. અને આવનારા પાંચ વર્ષમાં જો અમે અમને રિસ્પોન્સ મળી રહ્યો છે અને અમે મતદારોને ભરોસો આપીએ છીએ કે અમે પાંચ વર્ષમાં અમારી પેનલ ચૂંટાશે, જંગી બહુમતીથી ચૂંટાવાની છે, એમાં કોઈ બે મત નથી. એની સાથે અમે વિશ્વાસ આપીએ છીએ કે આપની જે પણ નાની સમસ્યાઓ, નાની જ સમસ્યાઓ છે, આનું કાયમી માટે સોલ્યુશન થઈ શકે એવું છે. પીવાનું પાણી હોય, ગટરનો પ્રશ્ન હોય, રોડ રસ્તાઓ હોય, જે ઓરમાયું વર્તન કરે છે, જે લાઇટનો પ્રશ્ન હોય કે નાનું મોટું, નગરની માત્ર ત્રણ જ જરૂરિયાતો હોય છે કોઈ પણ નગરની: નળ, ગટર અને રસ્તા. નળ, ગટર, રસ્તા. અમે પાંચ વર્ષ ચૂંટાશું તો અમારા જે પેનલ આખી છે એ પેનલના દરેક લોકો જાગૃત. અમને ગમે ત્યારે નાનામાં નાનો કોઈ પણ પ્રશ્ન હોય, સમસ્યા હોય એ ઉકેલવા માટે અમે તત્પર રહીશું. મતદારોને અમે એક ફરીથી એક અપીલ કરવી છે કે અમારી પેનલને જંગી બહુમતીથી ચૂંટાવો, તમારો મત એડે નહીં જાય એનો અમે વિશ્વાસ આપીએ છીએ. ભાજપવાળાની જેમ નથી. ભાજપવાળા આ બે દિવસ પહેલાં જ પ્રચાર માટે આવ્યા હતા તો કાયદેસર માણસોએ એમને મોઢે સંભળાયું કે ભાજપ ભાજપ પછી કરો, પહેલાં સાત વર્ષમાં તમે જે ચૂંટાઈને ગયા હતા ને સાત વર્ષ પછી અત્યારે તમે દેખાણા છો વિસ્તારમાં, સાત વર્ષે ચૂંટણી આવી એટલે એટલે અમે મતદારોને ખાતરી આપી છે કે અમે જે વિસ્તારમાં રહીને અને લોકોની જે સેવા કરવા માટેની જે લોકોની સમસ્યા છે એના ભાગીદાર બની એની સમસ્યાનો અમે ચોક્કસ ઉકેલ આપશું એવી અમે ખાતરી આપી છે મતદારોને.
એક બીજા પણ ઉમેદવાર છે, આપણે એમની સાથે પણ વાત કરી. મનસુખભાઈ, તો કદાચ હું ન ભૂલતો હોય તો દસ વર્ષ તો પાલિકાના સદસ્ય તરીકે રહ્યા છો. ભાજપમાં તમે હતા ત્યારે તમારા વિસ્તારની સમસ્યા હલ નથી થઈ તો રાજીનામું પણ ધરી દીધું, કદાચ તમારા મમ્મી હતા ત્યારે.
આમાં આજે વોર્ડ નંબર એક જે છે એ પચીસ વર્ષથી આ માં અમે મહેનત કરી અને આ ભાજપનો ઝુંબેશ બનાવ્યો. ભાજપની સરકાર અમે અહીંયા વોર્ડ નંબરમાં બનાવી અને બોડી, અને પછી અમારા એક હતા, અમારા અમારા ભાભી થાય વખતીબેન, એમને અમે ચૂંટાવ્યા. આ કોંગ્રેસનો પ્યોર હતો અને અમે ચૂંટાવ્યા એટલે એમને અમે ચૂંટાઈને ભાજપની બોડી બનાવી. પછી એના પછી અમે અમારા જે મનસુખ વાઘડ હતા એમને પણ ભાજપમાં ચૂંટાવ્યા. પછી એના પછી મારી ઉમેદવારી હતી, હું પણ ભાજપમાં અત્યારે ચૂંટાયો. પછી બે વર્ષ મેં ભાજપમાં હું મેં મારી કામગીરી જે કંઈ હતી કરતા, પણ એમાં એવું થતું કે હું રોજે રોજ દરરોજે દરરોજ કામ લઈને જતો, એટલે એ તો પબ્લિકના કામ લઈને જતો કે મારા તો હતા નહીં, મારા ઘરના હતા નહીં, અને આપણે એને દરરોજ દરરોજ જઈ અને આપણે કંઈક ભાઈ લાઇટ છે, પાણી છે, ગંદકી છે, રોડ છે, રસ્તા છે, સફાઈ કામ છે, એવું બધું કહેતા. એટલે એ લોકોને એ લોકોને મને રોજની કામગીરી લઈને જતો એટલે એ લોકોએ કીધું કે આ તો મારે તો ગાંડા જેવો મગજ જેવો મગજમેચ માણસ છે, મને આવું મને કીધું. એટલે પછી આ એના એના લીધે મને જેની ટીમમાંથી પછી મને ધીમે ધીમે એ લોકોએ બહુ ઓછું મારા ઉપર રાખ્યું, એટલે મને કાઢવાની ગણતરી. પછી અમારા ઘરનાનો મેં ભાજપમાં જ હતા, મારા ઘરના બિનહરીફ ચૂંટાયેલા હતા. એટલે એમાં અમે વિકાસના કામની માટે અમે થોડીક વાત કરી તો પછી એ
એટલે ટૂંકમાં એમાં થયા નહીં. પછી તમે વર્ષ બે હજાર અઢારમાં કોંગ્રેસમાં લડ્યા, જીતા, પાંચ વર્ષ તમારે અહીંયાથી જે બનતા હતા એ પ્રયત્નો કર્યા. આ વખતે તમે ઉમેદવારી નોંધાઈ છે, મતદારોને શું કહેશો મનસુખભાઈ? તમારા ઉપર મતદારો વિશ્વાસ કરે, મત દે, તમને આ વર્ષે પણ એટલે કે આ વખતની ચૂંટણીમાં પણ ચૂંટાવે તો મનસુખભાઈ કયા એવા કામ છે કે મનસુખભાઈ ચૂંટાણા પછી એ કામ પહેલા કરશે?
એટલે આપણે જે આપણા જે વોર્ડ નંબર એક વિસ્તારની અંદર તો પહેલાં પ્રથમ તો પાણીની ઘણી અમુક જગ્યાએ મુશ્કેલ હતી અને અત્યારે તો છે તો ખરી, પણ પછી ગટરોના કામ, લાઇટોના કામ, સફાઈ કામ કામ જે કંઈ જે આ વિસ્તારની અંદર મુશ્કેલમાં હતા એ લોકો તો કહે છે બધા કામ કર્યા છે. તો પબ્લિકને પૂછો, પબ્લિક કોઈ જગ્યાએ કે એમ નથી કહેતી કે અમારે સફાઈ કામ થઈ જાય, પાણી આવે, ગંદા ગંદા પાણી ગટરનું આવે તો માણસો બધા એ એટલે એ ગંદા પાણી આવે છે તો આપણે અવારનવાર આપણે સરકારને
એટલે ટૂંકમાં જીતશો તો એ બધા પ્રશ્નો સોલ્વ કરી નાખવામાં આવશે. ઓકે, બીજા એક હંસાબેનના દીકરા છે, તમે આ વિસ્તારમાં જ રહો છો, મતદારોને પણ અત્યારે મળો છો, મતદારો કહેતા છે ને કે ભાઈ વાંધો નહીં, તમારા ભેગા હાલશું, તમને મત દઈશું, પરંતુ આ સમસ્યા છે, જીતો એટલે એ પેલા એક તમે દૂર કરજો, એવી મુખ્ય કઈ એવી સમસ્યા?
પહેલાં તો ગટર જ. ગટરમાં તો એટલા અત્યારે એક અમે એક નંબર વોર્ડમાં જે ગંગાનગર વિસ્તાર જે છે ને એમાં અમે પાંચ દિવસથી અમે એમાં રખડી. એમાં પોતે જે બધી પબ્લિક એમ જ કહે કે તમે આનું કંઈક કરો. ઘરના આંગણે કે અમારે લગ્ન છે અત્યારે, એના હિસાબે કે અમે બહાર નથી નીકળી, બહાર નીકળી તો અમારે મચ્છર બાટલા ચડાવવા પડે છોકરાને બધાને. તો અત્યારે એમ કે અમે જો અત્યારે અમે જઈએ ને તો કે દવાખાનેથી જ આવ્યા છીએ એમ જ કરે અત્યારે. અને પાણી તમે જોવા જઈશો ને તો અત્યારે એ પાંચ દિવસ પહેલાંની પોઝિશન એટલી હતી કે પગ આમ પૈસા વારીને જાય ને ખેડૂત કેમ નાકા વારે એ પોઝિશન ટાઈપનું હતું અહીંયા. પછી અમે ગોપાલભાઈ, મનસુખભાઈ, આ સુરેશભાઈ અમે અમે ગઈને સફાઈ કરી દીધી. નગરપાલિકામાં લપ કરી કરીને બાજી કહેવાય ને બાજી બાજી બાજીને અમે ટાંકા લાવ્યા અને અહીંયાની અમે સુધારો કર્યો અને એ અત્યારે રાજી થઈ ગયા છે. એટલે એમને અમે એટલું જ કે નાતી જાતિ ન જતા પણ ઉમેદવારને હે ને શકલ જોઈને મત દીજો,
કામ કરે હોય તો.
હા કામ કરેવા.
ઓકે, તો મિત્રો આ હતા આપણે વોર્ડ નંબર એકમાં ને અહીંયા આજે કોંગ્રેસનું મધ્યસ્થ કાર્યાલય જે છે એ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. સાથે ચારેય જે ઉમેદવારો છે આપણે એમની સાથે પણ થોડી વાત કરીને મતદારોને પણ એ મળતા છે. આજે દસ તારીખ તો થઈ ગઈ છે અને સોળ તારીખે હા એક ઈ આજ કોમ્બિંગ ચાલુ થયું છે, બરોબર? શું કહો સાહેબ?
મેહુલભાઈ, અમે ચૂંટણી પ્રચાર દરમિયાન જ્યારે ડોર ટુ ડોર ફરતા હતા ત્યારે અમારા સાત નંબરના વોર્ડમાંથી અમારા કાર્યકરોના ફોન આવ્યા કે આ લોકોએ જનરલ કોમ્બિંગ ચાલુ કર્યું છે, મતદારોને દબાવવાની એમની જે નીતિ છે, જેના નંબર પ્લેટ વગરના મોટરસાઇકલો ઘરે બેઠેલા માણસોના એ લોકો લઈ ગયા છે, એમાં અમારા કાર્યકરો પણ છે, એટલે એ લોકો દબાવવાનો.
કરે છે અને નંબર પ્લેટ વગરના મોટરસાઇકલ, એ તો વર્ષોથી એ તો મજૂર લોકો છે અને એમના મોટરસાઇકલ જૂના હોય એને લોકો ડિટેન કરી કરી અને એ લોકો અત્યારે પોલીસ સ્ટેશન લઈ જાય છે. એટલે આ પદ્ધતિથી ચૂંટણી એમને લડવાની છે કે મતદારોને દબાવીને ચૂંટણી જીતે? કેમ કે કોંગ્રેસનો ગઢ છે, ત્યાં બધી ગરીબીની રેખા નીચે જીવતા માણસો છે. ઠાકોર સમાજ, માલધારી સમાજ અને લઘુમતી સમાજ, આવા ગરીબ માણસો ત્યાં રહે છે. એટલે આ લોકોને દબાવી અને એ લોકો ધાક જમાવી રહ્યા છે.
ઓકે, અને એની સાથે અમને બીજું પણ મિત્રો જાણવા મળ્યું હતું કે અમુક આગેવાનો છે એ ચોક્કસ જ્ઞાતિના જે લોકો છે એને કહી રહ્યા છે કે ભાઈ તમારે મતદાન દેવાની નહીં જવાનું. તો મિત્રો એમાં અમે મતદારો સાથે છીએ. કોઈ પણ વિસ્તારમાં કોઈ પણ વ્યક્તિ, કોઈ લુખો ટપોરી કે કોઈ કહેવાતો આગેવાન હોય, કોઈ પાર્ટીનો આગેવાન હોય, કોઈ સમાજનો હોય, મિત્રો તમને મત દેવા જવાની ના પાડે તો અમારો સંપર્ક કરજો મિત્રો, અમે આવશું, એને આપણે ખુલ્લો પાડશું. મત તમારે જ્યાં દેવો હોય એમાં એ મતદારોનો અધિકાર છે, એને મત જ્યાં દેવો હોય અહીંયા એ મત દે, પરંતુ કોઈ પણ વ્યક્તિ એને એવી ફરજ ન પાડી શકે કે ભાઈ તમે અહીંયા જ મત દો અને તમે મત દેવા ન જાઓ. એ પણ હમણાં આપણે થોડું ભવાની વિસ્તારનું પણ મિત્રો જોઈએ, ભવાનીનગર વિસ્તારનું એ પણ, કારણ કે આવા ચૂંટણી છે એટલે થોડુંક આવું બધું રહેવાનું, થોડુંક ધાક ધમકી ને આવું બધું લોભ લાલચ ને આ બધું પણ રહેવાનું છે. પરંતુ ફરીથી અમે દરેક મતદારોને, હળવદના જે મતદારો છે, સિટીના જે મતદારો છે મિત્રો, એને અમે અપીલ કરીએ છીએ કે ઉમેદવારોને જોયા પછી તમે મતદાન કરજો, જેથી આવતા પાંચ વર્ષ તમારે કંઈ નાની મોટી સમસ્યા હોય તો તમે સીધા જ તમારા જે ઉમેદવાર છે અને તમને એના માથે ભરોસો છે કે નહીં આ ઉમેદવાર અમારું કામ કરશે, તો એવા મત એવા ઉમેદવારો છે મિત્રો એને તમે મતદાન કરજો, જેથી તમારે કંઈ નાની મોટી સમસ્યા હોય તો એ તમારી હલ કરશે. આભાર મિત્રો.